તમારી જાતે વિડીયો બનાવો. તમારી આસપાસ ઘણી બધી વસ્તુઓ છે કે જેને તમે વિડીયો સ્વરૂપે તમારા પરિવાર, મિત્રો, પાડોશીઓ અને સમગ્ર દુનિયાને બતાવી શકો છો. જેમ કે તમારા ગામના પ્રસિદ્ધ સ્થળો, નૃત્ય, તરવું, સાયકલ ચલાવવી, સ્વરચિત વાર્તા, કાગળની બનાવટ, માટીની મૂર્તિઓ અને આવું તો ઘણું બધું. પરંતુ વિડીયો કેવી રીતે બનાવવામાં આવે છે તેના માટે તમારે થોડી તૈયારી અને કેટલાક ઉપકરણો જેવા કે કેમેરો, કમ્પ્યુટર, ટેબ્લેટ વગેરેની જરૂર છે. વાર્તાની જેમ જ વિડીયોમાં પણ શરૂઆત, મધ્ય અને અંત હોય છે. વિડીયોની શરૂઆત કેવી હોય, અંત કેવી રીતે કરવો છે અને વચ્ચેની બાબતોને કયા ક્રમમાં બતાવવી તેનું આયોજન અગાઉથી જ કરવું પડે છે. તો સૌથી પહેલાં શરૂઆતની તૈયારી. શરૂઆતની તૈયારીમાં પહેલું, વિષયની પસંદગી.
करूया.
हे का नको? शेती शेती.
जाऊ दे.
अंगणातील अंगणातील.
अंगणातील योग्य वाटतं मग आपण अंगणातील झाडे घेऊ.
બીજું, પસંદ કરેલ વિષય અંગે માહિતી એકત્રિત કરવી. ત્રીજું, નક્કી કરો કે એકત્રિત કરેલી માહિતી વિડીયોમાં કયા ક્રમમાં બતાવવી છે.
व्हिडिओचं नाव येईल, नंतर बाग, झेंडू कडुलिंबू.
त्याचा फोटो दाखव ना. काकाचे.
ચોથું, નક્કી કરો કે શૂટિંગ ક્યારે અને ક્યાં કરવું છે.
सकाळी पहिले सकाळी बघू, फोटो काढू आणि संध्याकाळी त्याचा
પાંચમું, વિડીયો બનાવવા માટે જેટલા પણ કામ કરવા પડશે તેને આપસમાં વહેંચી લઈશું.
फोटोग्राफी कोण करेल, माहिती कोण सांगेल?
मी फोटो काढेल, मी रेकॉर्डिंग.
છઠ્ઠું, જો વિડીયોમાં કંઈક બોલવું હોય તો શૂટિંગ કરતા પહેલા તેને લખીને તેનો યોગ્ય મહાવરો કરી લો. ચાલો, હવે શરૂ કરીએ વિડીયો શૂટિંગ.
हो, कॅमेरा रेडी रेडी. तर मी तुला आता माझा पहिला प्रश्न विचारते.
પહેલું, ટેબ્લેટથી શૂટિંગ કરતી વખતે આ વાતોનું ધ્યાન રાખો. ટેબ્લેટ સંપૂર્ણપણે ચાર્જ થયેલું હોવું જોઈએ. ટેબ્લેટ ત્રાંસું અથવા ઊંધું ન પકડો. શૂટિંગ કરતી વખતે ટેબ્લેટને વધારે ન હલાવો, તેનાથી વિડીયોમાં અસ્થિરતા આવે છે. ધ્યાન રાખો કે કેમેરાના લેન્સ પર આંગળી અથવા કવર ના આવે. જો શક્ય હોય તો હાથને કોઈ વસ્તુનો આધાર આપો. ટેબ્લેટ વધારે નજીક કે વધારે દૂર ન રાખો. બીજું, પ્રકાશ વિશેની સાવધાની. પ્રકાશ જે દિશામાંથી આવી રહ્યો હોય તેની વિરુદ્ધ દિશામાં શૂટિંગ ન કરો. જે વસ્તુ કે જગ્યાનું શૂટિંગ કરવાનું છે તેની પર પર્યાપ્ત માત્રામાં પ્રકાશ હોવો જરૂરી છે, ત્યારે જ વિડીયો સ્પષ્ટ અને સુંદર દેખાશે.
ત્રીજું, શૂટિંગ કરતી વખતે ધ્યાન રાખો કે અવાજ યોગ્ય રીતે રેકોર્ડ થાય. શૂટિંગ દરમિયાન અંદરો અંદર વાતચીત, ટ્રાફિકનો અવાજ, મોબાઈલ અથવા પંખાનો અવાજ ન આવે તેનું ધ્યાન રાખો. સારા દ્રશ્યોની સાથે સ્પષ્ટ અવાજથી વિડીયોની ગુણવત્તા વધે છે. જરૂર મુજબ એક જ દ્રશ્યનું શૂટિંગ અલગ અલગ દિશાઓ એટલે કે એંગલથી પણ કરી શકાય છે, પરંતુ એવું કરતી વખતે ઝૂમ ન કરો, કારણ કે એવું કરવાથી ટેબ્લેટના કેમેરાથી રેકોર્ડિંગ સારી રીતે થઈ શકતું નથી. શૂટિંગની ફાઇલ સેવ થઈ છે કે નહીં તે જરૂર ચકાસો. શૂટિંગ પછીનું મહત્વપૂર્ણ કામ, એડિટિંગ. તમારા ટેબ્લેટમાં જો વિડીયો એડિટિંગ એપ ન હોય તો તેને ઇન્સ્ટોલ કરો. શૂટિંગ કરેલ વિડીયો અને ફોટોને એપમાં નાખો અને તેને અગાઉથી નક્કી કરેલ ક્રમમાં ઉમેરો. વિડીયોનો જેટલો ભાગ જરૂરી છે તેટલો જ ભાગ રાખો, બાકીનો ભાગ હટાવી દો. દ્રશ્યોની સાથે જે અવાજ, વાતચીત અથવા સંગીત જોઈએ તેને ઉમેરો.
आता आपण ऑडिओ रेकॉर्ड करतोय, तर सर्वांनी शांत बसा.
अंगणातील झाडे. अंगणात तुळस, कडुलिंब, झेंडू.
જે માહિતી તમે લેખિત સ્વરૂપે આપવા માંગો છો તેને સારી રીતે ટાઈપ કરી વિડીયોમાં મૂકો. તૈયાર કરેલ વિડીયો અન્ય લોકોને પણ બતાવો. લોકોના સૂચન પ્રમાણે વિડીયોને વધારે સારો બનાવવા માટે દ્રશ્ય અથવા અવાજને કાઢી નાખો અથવા તો ઉમેરો, પરંતુ વિડીયો વધારે પડતો લાંબો અને કંટાળાજનક ન બની જાય તેનું ધ્યાન રાખો. હવે આપણા મિત્રોનો વિડીયો તૈયાર છે.
हे पान बघा कसे, या पानाचा आकार बघा, कातेरी कातेरी.
તો ચાલો મિત્રો, હવે તમે પણ તમારો વિડીયો જાતે બનાવો.